ગુજરાત પ્રદેશ ભાજપના નવા પ્રમુખ જગદીશ પંચાલે ચાર્જ સંભાળતાની સાથે જ સંગઠનનું કામ સૌપ્રથમ કરવાની જાહેરાત કરી હતી અને સંગઠનમાં અપેક્ષિત કામો થશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરના કોબા કમલમ પ્રદેશ કાર્યાલય ખાતે આજે નવા પ્રમુખની વિધિવત રીતે જાહેરાત કરવામાં આવી હતી. જગદીશ પંચાલના નામની જાહેરાત થતાની સાથે તાળીઓના ગડગડાટથી તેમને વધાવી લેવામાં આવ્યા હતા અને વિધિવત રીતે તેમનો પદગ્રહણ સમારંભ યોજાયો હતો. આમ આ વેળાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શ્રીફળ અને પડો આપી શુકન કરાવ્યા હતા, જ્યારે તત્કાલીન પ્રમુખ સી આર પાટીલે ભાજપનો ઝંડો આપ્યો હતો. નવનિયુક્ત પ્રમુખને ફૂલનો હાર પહેરાવી તેમનું વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું. લાંબા સમયથી પ્રદેશ અધ્યક્ષના નામની જે જાહેરાતનો ઇસ્યુ ચાલી રહ્યો હતો તેનું સમાપન થયું હતું અને આજે નવા પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માની વિધિવત રીતે વરણી કરવામાં આવી હતી અને તેમને પદગ્રહણ કર્યા હતા. ખાસ કરીને આ પ્રસંગ વેળાએ રાજ્યના સંગઠન મંત્રી રત્નાકરજીએ તેમને પક્ષનો ઝંડો સોંપ્યો હતો. પાર્ટી કાર્યાલય ખાતે યોજાયેલા કાર્યક્રમમાં અનેક વરિષ્ઠ નેતાઓની ઉપસ્થિતિમાં તેમને પદગ્રહણ કર્યું હતું. ભારત માતા કી જય અને ભાજપ અમર રહોના નારા ગુંજ્યા હતા. પદગ્રહણ કરતા જગદીશ પંચાલે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે પક્ષના નેતાઓએ મૂકેલ વિશ્વાસને હું સમર્પિત ભાવથી નિભાવવાનો પ્રયાસ કરીશ. ગુજરાતમાં ભાજપના સંગઠનને વધુ મજબૂત બનાવવા માટેના કામો સૌપ્રથમ કરવામાં આવશે. આ પ્રસંગે મુખ્યમંત્રી અને પૂર્વ પ્રમુખે ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી તથા તમામ જે મંત્રી મહોદય છે તેમને પણ જગદીશ વિશ્વકર્માને ખૂબ ખૂબ પ્રમુખ બનવા બદલ અભિનંદન પાઠવ્યા હતા.